નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 3 જાન્યુઆરી 2024. જોઈએ આજના સમાચાર.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
શું ગુજરાતમાં હવે વિદ્યાર્થીનીઓ સલામત નથી? છ વિદ્યાર્થીનીઓ શાળાએથી છૂટી જીપમાં ઘરે જઈ રહી હતી ત્યારે છેડતી થતા જીપમાંથી છલાંગ લગાવી હતી. છોકરીઓ ઘાયલ થઈ હતી. હર્ષ સંઘવીએ કહ્યું, ગુનેગારોને છોડવામાં આવશે નહીં. રાજ્યમાં દીકરીઓની સલામતી સામે ગંભીર સવાલો ઉઠી રહ્યા છે અને આ મામલે રાજ્ય સરકાર પણ હવે હરકતમાં આવી છે. તાજેતરમાં જ છોટાઉદેપુરના કાસિન્દ્રામાં આવેલા કુંડિયા ગામની છ વિદ્યાર્થીની શાળામાંથી છૂટ્યા બાદ જીપમાં બેસીને ઘરે આવી રહી હતી ત્યારે જીપમાં જ તેમની છેડતી કરવામાં આવી હતી, જેમાં છ વિદ્યાર્થીનીએ છલાંગ મારી દીધી હતી, જેમાં તમામને ઈજા થઈ હતી અને જેમાંથી ચાર વિદ્યાર્થીનીને નસવાડી સીએચસીમાં અને બે વિદ્યાર્થીનીને વધુ સારવાર માટે વડોદરા રિફર કરવામાં આવી હતી. આ મામલે રાજ્ય સરકાર પણ હરકતમાં આવી છે અને આરોપીઓ સામે ફરિયાદ નોંધાઈ છે અને કોઈને પણ છોડવામાં નહીં આવે તેવું સરકારે કહ્યું હતું. રાજ્ય સરકારના પ્રવક્તા અને આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે કહ્યું કે ગંભીર ઘટના સામે આવી છે અને આ મામલે સરકાર આરોપીને કડકમાં કડક સજા થાય તે મામલે આગળ વધી રહી છે. કોઈ પણ આરોપી હશે તેને બક્ષવામાં નહીં આવે તેવું પણ તેમણે કહ્યું હતું. બીજી તરફ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું કે આ કેસમાં એક આરોપીની પોલીસે ધરપકડ કરી છે અને બીજા આરોપીની શોધખોળ ચાલુ છે. બને તેમ જલ્દી પોલીસે આરોપીને પણ પકડી લેશે અને કોઈ ગુનેગારને છોડવામાં નહીં આવે. સમાજમાં દાખલો બેસે તેવી સજા કરવામાં આવશે. તેમણે જનતાને અપીલ કરતા કહ્યું હતું કે દીકરીઓની સલામતી રાજ્ય સરકાર માટે પહેલી પ્રાથમિકતા છે અને કોઈ પણ ચમરબંધી હોય તેણે છોડવામાં આવશે નહીં. અત્રે ઉલ્લેખનીય છે કે છેડતીથી બચવા માટે વિદ્યાર્થિનીઓએ જીવ જોખમમાં મૂક્યો હતો. આ ઘટનાને લઈ વિદ્યાર્થિનીઓના વાલીઓમાં પણ ભયંકર રોષ ભભૂકી ઉઠ્યો હતો અને આરોપીઓને કડકમાં કડક સજા થાય તેવી માંગણી કરી હતી.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. વીજળીનો સમજપૂર્વક ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે.
ખેડૂતો પોતાના સાધનો દ્વારા વીજળી બચાવી શકશે. ઘરમાં વીજ ઉપકરણોના સમજપૂર્વક ઉપયોગ દ્વારા ઉર્જા બચાવી શકાશે.
ગૃહિણીઓ પણ વીજળીની બચતમાં આપી શકે છે મુખ્ય યોગદાન.
ઉદ્યોગપતિઓ તેમની ફેક્ટરીમાં પણ વીજ વપરાશમાં ઘટાડો કરી શકે છે. દરેક નાગરિકનું કર્તવ્ય વીજળીનો શ્રેષ્ઠ અને કરકસરપૂર્વકનો ઉપયોગ, ભાવિ પેઢીના વિકાસ માટે આપણું યોગદાન. વધુ જાણકારી માટે નજીકની વીજ કચેરીનો સંપર્ક કરો.
પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, ભુજ. વીજળી બચાવી દેશના ભવિષ્યને પ્રકાશિત બનાવો. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.